આ ગ્રાસ આવે ને, આ ગ્રાસ, લીલું ગ્રાસ આ દિવાલમાં મારે લગાવ. જો ક્યાં છો? ગરમી છે અહીંયા ભાવનગરમાં. આપણે mahuva માં ઓછી અત્યારે લાગે છે કે વાત જાવ જો. ઓ બુલેટ મૂકી જો, જૂનું ઓઇલ કાઢી નાખ્યું છે હવે ને નવું નાખવાનું છે, તો આ બધું સાફ બાફ કરી નાખવાનું છે. અને જો કેવું જો તો બધો આવી ગયો છે. અને આ ભાઈ તો જો બા બાટી લેવા મળ્યા છે ને ભૂખ લાગી. એલા એટલી બધી ભૂખ લાગી ગઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. ને અત્યારે વાગી ગયા છે સાડા નવ. તો આજે આપણે વહેલા તૈયાર થઈને જો નાઇન ધોઈને તૈયાર થઈ ગયા છે. અને કાલે બુલેટનું ઓઇલ લેવા છે તો ઓઇલ બદલાવવું છે અને પછી અત્યારમાં જવું છે bhavnagar, એટલે વહેલા તૈયાર થયા હતા. તો ફટાફટ જાય, કેમ કે ઓલો વાટે છે ક્યારનો ફોન ઉપર ફોન કરે છે. તો મળીએ થોડી વાર રહીને. જો જૂનું ઓઇલ કાઢી નાખ્યું છે હવે ને નવું નાખવાનું છે, તો આ બધું સાફ બાફ કરી નાખવાનું છે. અને જો કેવું ઓઇલ નીકળ્યું, ઝાઝો ટાઈમ નથી હજી તો વરસ દિવસ જ થયું છે, પણ તોય બદલાઈ નાખ્યું છે. ને હવે નવું ડબલું તો બારિયાભાઈની પાસે બાજુમાં પડ્યું છે, નાખી દઈએ અને પછી જવું છે અત્યારે bhavnagar. ઓલા ભાઈને ક્યારના ફોન આવે છે, એ મારી વાટે શું કે ઓઇલ બદલાવીને આવું, કેમ કે હવે દસ વાગવા જેવું થઈ ગયું છે.
જો કાઢી લીધું છે બે લીટર ઘી.
હા, દોઢ લીટર અઢી લીટર હવે બદલાવીને પછી નીકળીએ, કારણ કે એના ક્યારના ફોન આવી ગયા છે, એ મારી વાટે બધા ઊભા છે. એટલે અમારે અત્યારે જવું છે તો મોડું થાય પાછું. બસ હવે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર જેવું કદાચ આગું હોય છે bhavnagar. ને પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવી નાખ્યું છે, મોટું મોટું ધોઈ નાખ્યું છે. ગરમી એટલી છે, તડકો અત્યારે લાગે છે કે વાત જવા જો. ઓ બુલેટ મૂકી દીધું સાઈડમાં. ને આપણે વિક્રમભાઈ ક્યાં વી ગયા? પેટ્રોલ નાખ્યું તો પૈસા આપવા ગયા એવું લાગે છે. હમણાં ગયા વખતે સુરત ગયો ત્યારે લાસ્ટમાં આપણે જે પેટ્રોલ પંપનો વીડિયો બનાવ્યો હતો ત્યારે આ આ જ પેટ્રોલ પંપ હતો. ને હવે તડકો બહુ વધારે લાગે છે તો બહુ ઝાઝો ટાઈમ નથી લેવો અને નીકળીએ ફટાફટ. અને તમારે પેટ્રોલ જોતું તો પાંચ લીટર મોકલાવું મારા વાલા. અમારા વિક્રમભાઈ મોઢું બોઢું ધોઈને આવી ગયા છે. bhavnagar જવું છે પણ હવે હાલો ભાગવું કે શું વાર છે? હે પાકું ને?
હાલો નીકળી, હાલો. પાકું પાકું, હાલો કરો શરૂ.
હાલો વાંધો નહીં, તો bhavnagar જ જવાનું છે, બીજે ક્યાંય નથી જવાનું. સાડા અગિયાર થઈ ગયા છે અને હા bhavnagar પગ્યા પણ મોટો મોટું લાલ થઈ ગયું છે આખું. ને ગરમીની તો વાત જવા જોઈએ, એટલી તો ગરમી છે અહીંયા ભાવનગરમાં.
તાર ઘરના એટલે જ થાય.
આપણે mahuva માં ઓછી છે એટલી ભાવનગરમાં છે.
તાર જમવાનું થાય.
તો આ ભાઈ તો મોટે મોટે બાંધી દીધું છે અને લોકેશન મેપમાં સર્ચ કરે છે ફોનમાં, કારણ કે અમારે જ્યાં જવાનું છે એ લોકેશન અમને નથી ખબર, એટલા માટે અમે જોઈ સર્ચ કરીને પછી જઈએ છીએ. હાલત જો તો કેવી થઈ ગઈ અહીંયા તો જો કેટલો બધો તડકો ને પોલ્યુશન ને બહુ વધારે પડતું છે. આની કરતાં આપણે mahuvaમાં સારું છે એવું છે એમ, એટલી બધી ગરમી થાય છે અહીંયા. કાંઈ વાંધો નહીં, કામ છે એટલા માટે આવ્યા હતા, બાકી તો આપણે કાંઈ એવો શોખ તો નથી કે રખડવા જવાનો. જઈએ થોડી વાર લોકેશન ગોતી લો મળ્યું એમાં,
બસ ગોતું જ છું.
બસ લોકેશન મળે એટલે પછી અહીંયા જવાનું છે, ત્યાં જઈ, કેમ કે એક વાગ્યા પહેલાં પહોંચવાનું છે પાછું ત્યાં.
અત્યારે તડકાના આવી ગયા દુકાને, બહુ ગરમી લાગતી હતી બહુ. તો આ ભાઈ જો કે સોડા પીશે તો કંઈ વાંધો નહીં, હાલો સોડા બોડા પી લઈને. ભાઈને જે કામ હતું ભાવનગરમાં જે ફોર્મ આપવાનું તો એ બધું આપી દીધું છે. ને હવે તડકાનો ઘડીક રેસ્ટ કરી, મતલબ ક્યાંય રસ્તામાં ક્યાંય હોટલ એ ક્યાંય ન ઉભી રહે હોય, બધી રોડની ઓલી બાજુમાં હોય તો પછી આ બાજુમાં રહેવાનું હોય. અને અમે આ એક સાઈડ આ સાઈડથી રોડેથી આવ્યા તો ક્યાંય હોટલ ક્યાંય અડો ન હોય રોડ આવે, એટલે પછી અમે ઊભા રહી ગયા. તો ભાઈ કે મેં તો હાલો કાંઈ નહીં, એક દુકાન તો આવી તો સોડા લઈ લીધી છે, મજા જો ક્યાં છો. તો હવે આગળ જઈને આગળ એક હોટલ છે તો ત્યાં જમવાનું બાકી છે મારે. તો પહેલાં અહીંયા સોડા બોડા પીને પછી આગળ હોટલે જમીન અને પછી નીકળી જાવ ઘરે. તો બનાવજો બ્લોગમાં. ને તો ભાઈ આપણે આપણે સોડા ભરે છે, બે ગ્લાસ છે, કાઢો રેડી, જાઓ નાખી દો. બરફ નથી થઈ ગયો? બરફ થઈ ગયેલો છે. તો કઈ નહીં, હવે સોડા બોડાની બા બાટી બોલાવી ને પછી નીકળી ગયા. હવે ત્યારના ગાડી એકતા એટલે બહુ ભૂખ લાગી ગઈ હતી. તો અહીંયા તો જો પેલા સલાડ આવી ગયું છે, વાહ મસ્ત નવી હોટલ છે જગાભાઈની, જો કે જૂની પ્રખ્યાત છે. તો બહુ ભૂખ લાગી છે તો વિક્રમભાઈ તો લેવા જ મળ્યા છે. વાહ, નોરતા રેલા છે એમાં તો, નોરતા છે ને, નોરતા રેલા છે ભાઈ, એટલે આપણે નોરતા બોરતા નથી. હવે ઓર્ડર આપી દીધો છે, આવે કે એવું ઘડી વાટ જોઈએ હવે. કેમ બહુ બાટી બોલાવવા મળી
હવે હાથ પગ ધોઈને નાસ્તો કરો, બેસી જશે જમવા બપોરનો.
ને તમે આવી જાઓ.
હવે તમે બધા આવી જાઓ, હાલો જમવા,
જો તો બધું આવી ગયું છે અને આ ભાઈ તો જો બા બાટી લેવા મળ્યા છે ને ભૂખ લાગી, એટલે એટલી બધી ભૂખ લાગી ગઈ હે.
હાલો જમવા.
હાલો જમવા જો બધું આવી ગયું છે અને હવે ફટાફટ જમી લઈએ, કારણ કે થઈ ગયા છે સાડા ત્રણ અને પાછું ફટાફટ ઘરે પહોંચવાનું છે. ફટાફટ બહુ બહુ બોલવા પડી, બહુ ભૂખ લાગી છે, બહુ ભૂખ લાગી. તો જમીન હવે અહીંયા જો અત્યારે આવી ગયા છે અહીંયા અલંગમાં. અત્યારે અહીંયા હું એમ કહેવાય ને કે સસ્તામાં સસ્તી વળતો મળતી હોય ને મતલબ માર્કેટમાં તો અલંગમાં, બીજે ક્યાંય. અમે અત્યારે મારા દુકાન માટે શોપ માટે ગ્રાસ લેવા આવેલા હતા લગાવવામાં. તમને બતાવું આગળ, આ ગ્રાસ આવે ને, આ ગ્રાસ, લીલું ગ્રાસ આ દિવાલમાં મારે લગાવવાનું છે ડેકોરેશન માટે. તો આ દિવાલમાં એટલે આ ગ્રાસ અમુક અલા bhavnagar ગયા હતા તો રસ્તામાં alang પડતું હતું તો ત્યાંથી લેતા આવી. તો અહીંથી અંદર જઈને તો છેક દસ કિલોમીટર સુધી એકલા આવા ખાડા તમારે ટોટલિંગ વસ્તુ માર્કેટની વસ્તુ તમારે જે લેવી ને બધી મળી રહ્યા છે. અહીંયા બધી વસ્તુ મળી રહે, મતલબ તમારે હોલસેલ એ રીતની બધી ભાવમાં બધી રીતે બેસ્ટમાં. તો આ રોડથી મેં આવ્યા હતા ને ગાડી મૂકી દીધી ને ને ગ્રાસ ગમી ગયું છે તો હવે લઈ જઈને વિક્રમભાઈ જો કે ફોનમાં વાતચીત કરે છે હવે. અને ઓલા ભાઈ છે એ આપણને હમણાં કાંટો કાપી દે છે. તો આપણે જે માપ આપ્યું છે એ માપનું લેવાનું છે. અને અહીંયા ઘણી ખરી વસ્તુ જોઈએ તો બધું આમાં બધી તમારે જે વસ્તુ જોતી હોય બધી જ રીતે બહુ મસ્ત ભાવે અને સારા ભાવ બહુ મસ્ત મળી રહી છે. ને આ ભાઈનું છે તો સદગુરુ ટ્રેડર્સ, ત્યાં અમે આવ્યા હતા. તો હવે એ ગ્રાસનો કટકો જે કટિંગ કરવાનો છે એ કાપીને પછી હવે અમે મોડું થઈ ગયું છે. કેમ ભાઈ મોડું થઈ ગયું ને વિક્રમ હવે?
હા, હાલો ભાગી જવું.
હા એમ તો હાલો હવે સાડા ત્રણ થઈ ગયા છે, તો વહેલા તકી પાછા ઘરે પહોંચી. તો હવે ઘરે આવી ગયા ને મોઢાને હવે જો તડકાનું કેવું મોઢું થઈ ગયું છે એમને. જો ગાડીમાં લાઇટ શરૂ રહી ગઈ, ભૂલાઈ ગઈ, આવડું છે ને મેં ઘરે મૂકી દીધું છે ને બહુ ગરમ લાગતું હતું એટલે મોઢે ઘડીક પાંચ દસ મિનિટ કવરનો લાંબુ રાખી દઉં, કેમ કે તડકાનું મોઢું બળી ગયું એટલે એવું બહુ બળે છે. તો હું ઘડીક ઠંડુ થાય ત્યાં સુધી પછી મોઢું મોઢું ધોઈ નાખી, હાથ પગ ધોઈ પછી ચા કોફી પીને પછી નીકળે દુકાન, કેમ કે પાંચ વાગી ગયા, મોડું થઈ ગયું છે એટલે. તો હવે તમને દુકાને જઈને મળીશું આપણે. આજે બહુ થાકી ગયા છીએ સાવ એટલે, કારણ કે આજે અમે ગયા હતા bhavnagar, તો ભાઈને જે કામ હતું એને કંઈક, તો એ બધું કંઈક ડોક્યુમેન્ટનું કંઈક ઘણું ખરું એને કંઈક કામ હતું એટલા માટે, અને મારે alang થોડું કામ હતું. તો મેં જોયું કે અલંગમાં બહુ વસ્તુ સસ્તી અને બહુ સારી મળે છે અને બહુ ઓછા માર્કેટમાં ઓછા ભાવમાં. ક્યારેક ફરીવાર મારે જવું છે અને ફરીવાર આખું અલંગનું મતલબ શીપ ત્યાંથી જે બહારથી માલ ઇમ્પોર્ટ એક્સપોર્ટ મતલબ સોરી ઇમ્પોર્ટ એક્સપોર્ટ થઈને આવે છે અને બધી સસ્તી વસ્તુ મળે છે. બહુ મેં જોયું પણ બહુ મસ્ત વસ્તુ છે બધી મતલબ. તો તમને પણ ક્યારેક બતાવીશ ફરીવાર જઈશું ત્યારે. તો અત્યારે તો બસ ઉતાવળ હતી, આજે આખો દિવસના થાકી લાગેલા છે ને આ મોઢાની હાલત તો તમે જોઈ શકો છો, વાળ બાળ મોઢું મોઢું સાવ થાકી ગયા છે. ને અત્યારે નવ વાગી ગયા છે કદાચ ને નવ સાડા નવ થઈ ગયા, કારણ કે આજે અત્યાર સુધીમાં હું કામ કરતો હતો, આવ્યો પછીનું કામમાં ને કામમાં હતો. તો બ્લોગ પૂરો કરો છો ફેમિલી. તો ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. અને બધાને જય શ્રી રામ. મળીશું આપણે આવવાના બ્લોગમાં. તો બસ જય શ્રી રામ ને મળી ફરી એક નવા બ્લોગમાં.